હિન્દુ પંચાગના નવા વર્ષના પ્રારંભ સાથે ભારતીય શેરબજારમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. આજે મુંબઈ શેરબજારનો સેન્સેક્સ ખુલતાની સાથે જ ગણતરીના સમયમાં જ ઓલ ટાઈમ હાઈની સપાટી પર પહોંચ્યો હતો. રોકાણકારો માટે નવી આશાના સંકેત સાથે આજે સવાર સવારમાં જ સેન્સેક્સે 75,000ની સપાટી વટાવી લીધી હતી, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 22,700 પોઈન્ટ સુધી પહોંચ્યો હતો. શેરબજારમાં આવી રહેલી તેજીને પગલે રોકાણકારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શેરબજારમાં આવી રહેલો ઉછાળો ખરેખર રોકાણકારો માટે આશાનું નવું કિરણ છે. હોંગકોંગ, ફ્રાન્સ, યુકે, કેનેડા અને સાઉદી અરેબિયાને પછાડીને bharat હવે વિશ્વનું ચોથા નંબરનું મોટું શેર માર્કેટ બની ગયું છે. વર્ષ 2014માં વૈશ્વિક શેર બજારોમાં ભારતનું સ્થાન 14મું હતું. આજે સવારથી શેર બજારમાં જબરજસ્ત તેજી જોવા મળી હતી. આજે મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 75,000ની સપાટી વટાવી ગયો હતો. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી પણ 22,700ની સપાટી કુદાવી ગયો હતો. તેજીનો આવો તરખાટ ઘણા સમય પછી જોવા મળ્યો છે. હાલમાં બીએસઈનું માર્કેટ કેપ રેકોર્ડ સ્તરે પહોંચ્યું છે.